નમસ્કાર મિત્રો, ઝવેરચંદ મેઘાણીની અદ્ભુત રચના અને એમાંની એક સોરઠ તારા વહેતા પાણી ભાગ 5 આપણે પહોંચ્યા છીએ. તો ગામ પાદર નજીકનો રસ્તો બે ઊંચા ખેતરોની વચ્ચે થઈને જતો હતો. ઊંટ ચાલે તો માથુંય ન દેખાય એટલી ઊંચી હાથિયા થોરની વાડ બેઉ ખેતરે ઢાંકતી હતી. એટલે રસ્તો બંદૂકની નળી જેવો હાંકડો બની ગયો હતો અને હાથિયા થોરના હજારો પંજા સાંજના ઘેરાતા અંધારામાં મૂંગો કોઈ માનવ સમુદાય ત્યાં લપાઈને બેસી ગયો હોય તેવી યાદ દેતા હતા. ઓહો હો હો, એવા નેળને અધવચ્ચેથી હાંકલા સંભળાઈ ગયા. ઓહો હો, એવા હાંકલા સંભળાણા. સામે કોઈક ગાડા આવતા હતા. આ નેળમાં સામ સામા ગાડાને તારવાનું અશક્ય હતું. ગાડા થંભાવીને એક ગાડાવાળો સામે દોડ્યો. થોડી વાર એણે પાછા આવીને કહ્યું કે રૂના ધોકડાના ભરતિયાની 25 ગાડાની લાંબે હેડ છે. એ આખી હેડને પાછી સામે છેડે કાઢવા માટે બળદો છોડી નાખવા પડે ને ગાડા ધકેલી લઈ જવા જોવે. આપણા ગાડા પાછા લઈએ તો કેમ સાહેબ? ગાડા ખેડૂએ એવું પૂછ્યું કે આપણા ગાડા પાછા લઈ લઈએ તો કેમ થાય? નહીં બને. કહી દે ધોકડાવાળાને કે અમલદારના ગાડા છે. અમલદારના ગાડા શું ટીલા લાવ્યા છે? સામી બાજુએથી ગોધાના ગાળા જેવું કોઈક ગળી ગાંગર્યું. ગોધાના ગાળા જેવું સામેથી એવો અવાજ આવ્યો, અમલદારના ગાડા હું કાંઈ ટીલા છે? કોણ બોલે છે? અમલદારે પોતાના કણબીને પૂછ્યું. ગીરના મકરાણી છે સાહેબ, એનો માલ ઠેસણે જાય છે. હવે એનો માલ ટેસણે જાય છે. આ લોકો ટેસણેથી ગામમાં આવે છે. મકરાણીનું નામ સાંભળીને મહીપતરામ ધીમા પડ્યા. તેટલામાં પસવાડેથી કશીક ધમાચકડી સંભળાય ને કોઈક મર્દનો સ્વર ઠાકર દ્રારની ઝાલર જેવો મીઠો ગંભીર સ્વર સંભળાયો. નેળમાં ગાડા કાં થોભાવ્યા ભાઈ? માતાજીઓને રસ્તો આપો, ઘેર વાસરું રોતા હશે. હવે આ ઘટના બની નળમાં હામા હામા ગાડા અને એમાં સરસ મજાનો ઠાકર દ્વારની ઝાલર જેવો મીઠો કોઈ માલધારી હશે અને એનો અવાજ આવ્યો કે ભાઈ આ ગાયું બધું ઘેરે લઈ જવાની છે, આ બધું કેમ નેળમાં ગાડા કાં થોભાવ્યા ભાઈ? આ માતાજીને રસ્તો આપો એટલે ઘેર વાસરું રોતા હશે. કોણ, લખમણભાઈ? ગાડા ખેડૂએ અવાજ પારખ્યો. હા કરસન, કેમ રોક્યા છે ગાડા? કહેતો એક પુરુષ આગળ આવ્યો અને એના માથા પર પાઘડી નહોતી, નાનું ફાળિયું લપેટેલું હતું. એના શરીરનો કમર પરનો ભાગ ખુલ્લો હતો. એની છાતી પર કાળું પહોળું એક કુંડાળું હતું. ગાડાની નજીક એ આવ્યો ત્યારે નાનો ભાણો નિહાળી શક્યો કે આ તો છાતીના ઘાટા વાળનો જથ્થો છે. કમર પર એણે ટૂંકી પસેડીનું ધોતિયું પહેર્યું હતું. પાતળી હાઠીના એ દેહનો ઘાટ દેરાસરની પ્રતિમાઓના ઘાટને મળતો આવતો હતો. મોં પર થોડી થોડી દાઢી મૂછ હતી. હાથમાં એક ફરસી હતી ને ખંભે દોરડું તથા સામડાની બોખ એટલે કે ડોલ લટકતી હતી. ગળામાં તુલસીના પારાની એક માળા ઝૂલતી હતી. ગાડા ખેડૂએ કહ્યું, ભેખડગઢના અમલદારનું કુટુંબ છે અને સામે મકરાણીના 25 ગાડાની હેડ આવે છે, ત્યારે તો આપણે જ પાછા લઈ જવા પડશે. પણ ભાઈ, અંદરથી ડોસા બોલ્યા, પણ ભાઈ, અહીં અમારી દીકરી મડું થઈને પડી છે. મડું શબ્દ ભાણાના કાન પર શીશના રસ જેવો રેડાયો. એમ છે? લક્ષ્મણભાઈના નામે પેલા જુવાન બોલ્યો. લક્ષ્મણભાઈના નામે એટલે એ જે ભાઈ હતો ને ભેહું ગાયું વાળો. એમ છે? ખમો, હું આવું છું. એમ કહેતો એ હામા ગાડા પાસે ગયો. થોડી વારે સામેથી પેલા હાંઢ જેવા કંઠમાંથી ઉદ્ગાર સાંભળ્યો કે મયત છે તો તો અમારી ફરજ છે, અમે સાય કેટલી તકલીફ વેઠીને પણ અમારા ગાડા તારવશું, ઊભો રે. એમ કહીને એ જુવાને પોતાના ખંભા પરથી બોખ શીસણિયુંને મૂક્યા ને ડાબી ગમના ખેતર ઉપર ચડી પોતાની ફરસ ઉઠાવી ને ફરસીના ઘા માનવીના શ્વાસોશ્વાસની માફક ઉપરા ઉપરી અખંડ ધારે થોરની વાડ પર વરસાવા લાગ્યો ને થોડી વારે એક ગાડું પેશી શકે તેટલો અવકાશમાં કદાવર હાથિયા થોર ઢળી પડ્યા અને લ્યો તારવો હવે અહીંયા, એમ કહીને જુવાન હેડના પહેલા ગાડાનો પૈડા પાછળ પોતાના ભુજબળનું જોશ મૂક્યું અને પછી છે ગાડા એક પછી એક, એક પછી એક ને જુવાને અવાજ કર્યો કે હામી બાજુ ઓતરાદું શીંડું છે હો જમાદાર, હામી બાજુ ઓતરાદું શીંડું છે હો જમાદાર. એ હો ભાઈ અહેસાન, સામે જવાબ મળ્યો. અમલદારના ગાડા નેળની બહાર નીકળ્યા ને એની પછવાડે હાઠેક ગાયોનું ધણ દોરતો આ જુવાન નીકળ્યો. ગાયો એ જુવાનના ખંભા ઉપર ગળા બાથો લેવા માટે પરસ્પર જાણે કે સરસાઈ કરતી હતી. તમે કોણ છો ભાઈ? મહિપત રામે એવું પૂછ્યું. ગોવાળ છું, માલધારી છું, જુવાન ટૂંકો ટસ જવાબ દઈ દીધ. કહ્યું, લ્યો રામ રામ તારે. ને ગાયોને જમણી બાજુ દોરી ગયો અને ગોવાળ ન લાગ્યો. મહિપત રામના ડોસાએ કહ્યું કે આ મને કોઈ ગોવાળ ન લાગ્યો. ગોવાળ પણ હોય, આ ગાડા ખેડૂને ખબર હશે. એલા પલિત, કેમ બોલતો નથી? જમાદારે ગાડા ખેડૂને તડકાવ્યો. પૂછ્યા વગર મોટા માણસની વાતોમાં સીધ પડીએ સાહેબ, અમે તો નાના.
જાણી તારી વિવેક શક્તિ મેં જાણી હો. કહે છે તો ખરો, કોણ છે આ? અમારા પટગરના દીકરા લખમણભાઈ છે. અડવાણે પગે ગાયો સારવાના નિમધારી છે. હાઠેય ગાયોને પોતાના હાથે જ કૂવા હીંચીને પાણી પાય છે. શિવના ઉપાસક છે. બાપુ હારે બનતું નથી, ક્યાંથી બને? એકને મલક બધાનો ચોરાવ માલ સંતાડવો, માળવા લાગી પારકા ઢોર તગડવા, ખૂનો દબદબાવવા. ને ગાડાવાળાને ઓચિંતું જાણે ભાન આવી ગયું કે પોતે વધુ પડતું બકી ગયો છે, એટલે પછી નવા વાક્યનો સાપ ઉંદરડા ગળે તેવી રીતે ગળી જઈ એણે બળદો ડચકાર્યા. ગામની ભાગોળ આવી ગઈ. સોખડા કાચે જડ્યા એક કાળા ફાનસની અંદર ધુમાડાની રેખાએ આંકતો એક દીવો પાદરમાં દેખાયો. એક ફાનસની પાસે એક નાનું ટોળું ઊભું હતું. મુખ્ય માણસના હાથમાં બળતો હોકો હતો. હોકાની નાળીનો રૂપે મઢ છેડો એ પુરુષના બે હોઠમાં તીરછું પોલાણ પાડતો હતો. એના માથા પર સોય ફરતી આંટીઓ પાડીને બાંધેલું માથાથી પાંચંગવાળું પહોળું મોટું પાઘડું હતું. એની મૂછો પરથી કાળો જાંબુડિયો કલપ થોડો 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 ઉખડી જઈને ધોળા વાળને વધુ ખરાબ રીતે ખુલ્લા પાડતો હતો. એની આંખો આગગાડીના એન્જિનમાં વધારે દેખાતા ભડકા જેવી હળગતી હતી. એ પધારો પધારો કહીને એણે અમલદારને પહેલા જ બોલ વડે પરિચિત બનાવી લીધા અને મહિપતરામ નીચે ઉતરી ગયા. હોકાવાળાએ સામે ધસી જઈને જમણો ખાલી હાથ જમાદારના ખભા પર મૂક્યો ને જાણે કોઈ વાલા વાલીશરીને ધણે દહાડે દીધા હોય તેવી લાડભરી બોલી કરીને કહ્યું, પધારો પધારો મારા બાપ, મારા બાપ પધારો. ખુશી મજામાં ને બધા? સારું તો છે ને? માર્ગે કોઈ વસમાણ તો નથી પડીને? એલા જાવ, દોડો દોડો, મકન ગમોટને કહીને કે ઉતારી પાણી બાણી ભરી સીંધુ સામાન લઈ આવો અને ઝટ રસોઈનો આદર કરો ને લાડવા કરી નાખે, હોકે? એવો હુકમ દઈ દીધો. મહિપત રામ જમાદાર જાણી લીધું કે હજુ ઉતારે પાણી પરગણ પણ પહોંચ્યા નથી. ના દરબાર, એ બધું પછી, પ્રથમ તો અમારી દીકરી અંધકાળ છે, તેની સારવાર કરી જોવી છે. રસોઈને માટે મને માફ કરો, પણ પહેલાં આ દીકરીને સંભાળો. એટલે એવી રીતે અહીંયા સોરઠ તારા વહેતા પાણી ભાગનો અંત આવે છે અને આપણે આગળ ભાગ 6 આગલા વિડીયોમાં જાણશું. જય શ્રી કૃષ્ણ.